મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. તો આપણે આવ્યા છે ગામમાં. આજે કૃપા પણ આવી છે.
ગાઈસ.
જો અહીંયા ગામમાં જાયફળના ઝાડ ઉપર જો કેવું છે જાયફળ બતાવો.
જો આ જામફળ છે, કેટલો મોટો છે.
અજીબ છે નહીં થોડું?
આમને પિમ્પલ થઈ ગયા છે.
બી મતલબ પિમ્પલ ઘણા બધા જાયફળ પડ્યા છે જામ ઘણા બધા.
પિમ્પલ થઈ ગયા છે.
ત્યાં પણ છે એક, જો કાચા બહુ છે, નાના નાના નાના. ચોમાસામાં ને થોડા કીડાવાળા વધારે હોય. અને તમને અહીંયા નાળિયેર પણ બતાવો. આટલા નાળિયેરના ઝાડ છે, એમાં નાળિયેર લાગ્યા હે. ખબર નહીં કેવા થાય એ તો. ઓલામાં લાગ્યું છે, બે નાળિયેરના ઝાડમાં લાગ્યા છે, બાકી નથી. પકડો તો.
હવે મારા હાથ ભરેલા છે.
તો હું જ પકડું. બહુ ઘણા બધા છે, કોઈને ખાવા હોય તો આવી જાઓ.
બહુ મસ્ત છે, ટેસ્ટી છે, આવી જાઓ.
હા, મીઠો અને મરચી નાખીને શું મજા આવે, એકદમ ઓરિજિનલ.
આની
જોરાનો ઝાડ છે, જો કેવું મસ્ત છે. હવે તમે આમાં જોઈ લો, આ ગયો એકદમ બીજોરો જ લાગે એમ, બીજોરા જેવું જામફળ. બોલો.
પ્રેન્ક કરશું હવે અમે.
કૃપાએ લગાડ્યું છે, કૃપા રાખતો.
પ્રેન્ક.
હવે તમે જો, ખબર પડે કાંઈ?
પ્રેન્ક કરશું હવે આપણે.
ત્યાં સુધી પડી જશે.
સાચે પડી જાય છે યાર જલ્દી બહુ.
જો કંઈ ખબર જ નથી પડતી એટલી વધારે, જો દૂરથી જોઈએ તો એમ.
સાઈઝ આની નાની છે, ઓલાની બહુ મોટી છે.
બીજું પાકેલું વધારે, નહીંતર બીજોરું એકદમ.
જો આ રહ્યું બીજોરું પાકેલું, સેમ લાગે.
હા, આરું જો આ પાકેલું બીજોરું છે. ગયો ગયો, જો ઓલું લેતો હવે.
યાર પડી જાય છે.
આ પાકેલું બીજોરું છે અને આ પાકેલું જામફળ છે.
સિમિલર છે બંને.
ખાલી આની સાઈઝ ગોલ છે અને થોડી જામફળ જડી છે. જો.
દઈ દેવાનું, ખાઈ જશે ભૂલમાંથી.
જય માતાજી બધાને. તો આજે છે ને બુધવાર છે ને, મેં છેલ્લે રવિવારે વિડીયો ઉતાર્યો હતો, તેના પછી નથી ઉતાર્યો ને વિડીયો અપલોડ પણ નથી કર્યો. તો આજે બુધવાર છે ને કરું છું. વાગી તો 12:30 વાગી રહ્યા છે અને આજે સ્કૂલે કેમ નથી ગઈ એવું થતું હતું તમને. ગયા હતા 8:45 વાગે સ્ટેશન ઉપર ગઈ હતી. 11:15 વાગે, 11:15, હા, 11:15 વાગ્યા સુધી બેઠા હતા, બસ આવી નહીં, તો પછી આવી ગયા ઘરે. 11:15 વાગ્યા સુધી તો રાહ જોઈ પણ આવી નહીં બસ છેવટે, તો પછી આવી ગયા. આજે હવા બહુ છે.
પવન બહુ લાગે છે આજે. અને આગળ વિડીયો બન્યા રહો. સારું, આજે મસ્ત વિડીયો બની જશે, અપલોડ પણ થઈ જશે, નહીંતર નહીં થાય. છે 2:31. હમણાં વાડા ઉપર જાઉં છું, કેમ કે આપણે એક ભેંસ બાંધી રાખી છે. એક બે દિવસમાં આવી આવશે એટલે બાંધી રાખો, આડમાં નથી મોકલી. બતાડું છું તો આંટા મારવા જાઉં છું આજે સાંજે કે રાત્રે કે કાલે એવું આશરો છે. પછી તો કુદરતની કળા છે. આ રીતે ઊભી જ. આ ભેંસ વિયાવાની છે, તો ટૂંક સમયમાં ન્યૂ ફેમિલી મેમ્બર આવશે, જે પણ હોય ઈ. પણ જો અહીંયા કાંટોલાની વેલો ઉગી ગઈ, વાહ! હમણાં છે ને 2-3 વર્ષથી કંટોલા બહુ થાય, કંકોડા. જો. આખી આમ તેમ સુધી બધી કંકોડાની જ વેલ છે. ગયા છે 5 અને આપણી પારુડીઓ આવી ગઈ છે અને આપણી સનીને પણ વાડા ઉપર પહોંચાડવાની છે. ને આપણે દિવસના છે ને અહીંયા ઢાળિયામાં બાંધી જો, નહીંતર માટી ખાઈ જાય. પછી ત્યાં જઈને માસ્ક પહેરાવી દેવાનું. બાકી થોડુંક બતાવું, પછી વ્લોગને પૂરું કરું, કેમ કે 5 વાગી ગયા છે, 5:30 વાગે અપલોડ. બધા પાણી પીશે ને પછી બધાને બાંધી દઈએ આપણે. રિયાનભાઈ બહાર ઊભા છે, રિયાનભાઈ પાડું જોવા માટે. કા રિયાન ચૂટકી વાળો કેટલા દિવસથી વ્લોગમાં નથી બતાડ્યું. વ્લોગ નાખું તો બતાડું ને. હે હે, જય માતાજી કહી દે, જય માતાજી. ઓય રિયાન, પારુડીઓને ચરાવવા જવું છે? હે, બધાને પાણી પીવડાવને બધાને પોતાની પોતાની જગ્યાએ બાંધી દીધું છે ફાઇનલી. તો આ કામ થયું પૂરું. સનીને પણ અહીંયા લાવી દીધું છે. પપ્પાને બહાર ગામ ગયેલા છે, તો મમ્મીને બધા એ તો ખેતરે છે, નીરજ કાઢે છે મગફળીમાંથી. આપણનું તો આજનો દિવસ તો વ્યર્થ જ ગયું, આખો દિવસ. આ છે ને ડબલ ટી શર્ટ છે. ઓહ, અને માસ્ક ઉપર બેસી ગઈ છે. હા, અને માસ્ક પહેરાવી દઈએ અને હવે મોડું થાય છે. આજનો વ્લોગ આપણે અહીં જ પૂરો કરીએ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.